વલસાડ LCB પોલીસની ટીમે ગતરોજ એક મોટી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરતા Gundalav ફલાહ હોટલ પાસેથી બંધ બોડીના ટેમ્પો સાથે જથ્થાબંધ વિદેશી દારૂ કબજે કર્યો. પોલીસને મળેલી બાતમીના આધારે ગુંદલાવ પાસે નજર રાખવામાં આવી હતી, ત્યારે શંકાસ્પદ ટેમ્પો અને આ સાથે જ તેમને ભરેલી વિવિધ બ્રાન્ડોથી દારૂ મળી આવ્યો હતો અને જેમાં કુલ 3876 બોટલો મળી આવી હતી, જેની બજાર કિંમત 12,45,120 જેટલી થાય છે. સાથે દારૂ ભરેલા ટેમ્પાની કિંમત 10,5,500 ગણાતા 22,50,620નો મુદ્દામાલ પોલીસે કબજે કરી લીધો છે. પોલીસે દારૂને લઈ જતો ચાલકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સિવાય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસ બહાર આવ્યું, દારૂનો જથ્થો અન્યત્ર સપ્લાય કરવા માટે લઈ જવામાં આવ્યો. વલસાડ રૂરલ પોલીસ મથકે મામલે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. એલસીબી પોલીસનું માનવું છે કે આ કાર્યવાહીની દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતી ટોળકીઓ પર કડક વારો થયો છે અને આ સાથે પોલીસે વધુમાં જણાવ્યું કે વોન્ટેડ જાહેર કરાયેલા શખ્સોની શોધખોળ ચાલી રહી છે.